જો તારા તારીખ થઈ ગઈ 18/8/2025 સોમવાર અને આજનો સુવિચાર છે, કોઈની આશા રાખવી નહીં, ઈશ્વર પરની આશા છોડવી નહીં. અને ટૂચકો છે, સાકરની ગાંગડી મોંમાં રાખી ચૂસવાથી બેસી ગયેલો અવાજ ખુલશે. સાંજના વાગી ગયા છે 7:07 અને અમારા મહેમાન એક આવી ગયા છે. હા, કા મુકુંદ કુમાર, કેમ છે? મજામાં ને? કાંઈક બોલો, વાંધો નહીં.
એમને ન મજા આવે.
અને આ એક બીજા નાના નાના મહેમાન જો. કમી તો આપણે ક્યાં ગયા હતા? એમ તો આપણે ક્યાં ગયા હતા?
ક્યાં ગયા તા? મોઢું ભર્યું છે એટલે નથી બોલતા.
અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા કામ હવે શું ચાલે છે?
ક્યાં રીટા, ક્યાં હે?
શું જ છે મેનુ?
પૂરી. શ્રીખંડ લાયા છો? શ્રીખંડ, પૂરી, ખીચડી.
શ્રીખંડ, પૂરી, ખીચડી ને રીંગણા બટાટાનું શાક, રોટલી અને ફરાળી પેટીસ ને કટલેસ.
રીંગણા બટેટાનું શાક. અને રોટલી. મહેમાન આવ્યા છે. ફરાળી હશે.
હા, એવું લાયા અમે. ભલે ફરાળી રહ્યું, એકટાણું કરો તારે ખાઈજો. હમ.
પૂરી બનાવી જો.
શું બાકી રહ્યું?
શાક અને રોટલી.
ઓકે.
શાકે વઘારો તમારે પછી.
બોલો રીટા, શું કહો છો તમે?
કઈ નહીં, આજ મારા આરામ છે આમ. ડીમાર્ટમાં જઈને આવ્યો ને થાકી ગયા.
ગળદી ઓછી હતી હો, પણ આપણે ધારા આવી હા, એના લીધે.
પણ મેળો છે ને એટલે ટ્રાફિક ઓછું, નહીં તો ટ્રાફિક ઓછું ન હોય. અને મેં તો નાયરે લઈ ગયા, મેં તો મજા આવી ગઈ અહીંયા. કા મેં તો?
મેં તો શું લાવી?
શું લાવી?
હે, ડીમાર્ટમાં શું લીધું?
મમ કે
મજા મજા આવી, મજા આવી.
મજા આવી કા? બીજું શું લીધું આપણે? તાર ચપ્પલ ક્યાં?
ત્યાં ઓલું શું હતું?
ચપ્પલ.
મેં તો
તો જો અમે વઢવાણના મેળામાં પહોંચી ગયા છે. આ છે એનો મેઇન એન્ટર થવાનો ગેટ ને ટ્રાફિક જો, ટ્રાફિક ફૂલ. જો અહીંયા વાસળી ને એવું બધું વેચે છે. મીઠુ, હે મીઠુ, હે, ક્યાં આવ્યા આપણે? આપણે ક્યાં આવ્યા? હે?
હમણાં લેવાનું.
<laughs> આ મોટા ચકડોળ ત્રણ છે જો.
દાડો ગળદી નહોતી, રોડ આખો ખાલી કાલ.
મિતુ ક્યાં આવ્યા?
મિતુ આમ જો ઓલા છોકરા બેઠા છે.
આ હવે ફર્યું હો ફાસ્ટ.
ઓલા કન કેટલા?
નાખવાની પાવા.
નાખો રે, નાખ દે.
એ તો ઓલામાં ઇનામ ન લાગે એમાં.
ફોકસ કર.
હા, એ સોરી. ભાવો અહીંયા જો રિંગ નાખે છે, જેમાં આવે ને પૈસા ભાવાના. ભાવા નાખ લે, પેલી જ ગઈ.
એ
ભાવા ધીમે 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 નાખ. એ હા, થોડીક રહી ગઈ.
કેટલી રહી ભાવ? હજી બે.
હજી બે છે.
હમણાં તો
નાખ વર્ષા.
ભાઈબંધ, આ બાજુ રે. નાખો ને રિંગ તાર.
અહીંયા થોડુંક રહી ગયું વર્ષાને. હાલો જીગર, તમારી વારી.
તો અમે રિંગ નાખી રહ્યા છીએ, બરોબર. જય દ્વારકાધીશ મનોરંજન રિંગ શો.
હા.
બોલ હાલ ભાવા, શેમાં નાખું? જીવા નાખી એટલી તો દેખાતો જ નથી, એમાં તો ન જ આવે.
હા, પેલો જ હોરી 50માં નાખો તો ઘણું, આપડા 50 પાછા આવો તો સીધી હેઠળ.
તો અમે લોકોએ કમાઈ લીધા છે 0.
50 ગયા છે, શૂન્ય કપાણા.
10 રિંગ મળી હતી અમને લોકોને અને 10માં વારા રાખ્યા તમે બધા. 10 રિંગમાં તો કઈ કાઢી બે બે નાખ્યો તો સારું. હા, પણ આપણે ભૂલ કરી, બધાને લઈ લેવાના હતા 50 50.
શું એવું?
એટલે કેટલો છે? 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90. 90 રિંગમાંથી 100 રૂપિયાનું આવે.
90 રિંગ ના હા 500 રૂપિયા થાય. શું લીધું આ?
આ શું છે મિતુ? ગાડી, ટ્રેન લીધી? ટ્રેન શું લીધું? એનો ઓલો વિમાનમાં જીવ હોય.
કેટલા? 50 ના?
8
લે, નો ફૂટ્યું?
નાની ઘટના નથી.
હા, હવે ફૂટ્યું.
કેમ એમ થાય?
ફૂટતા જ નથી જીગર. મૂકી દો, મૂકી દો.
મૂકી દો, મૂકી દો, તારા બાપાએ બહુ ફોડી.
એ રાઈડ ની જીગરભાઈ, મેળામાં આયા તારની રાહ જોતા હતા ની રાઈડ માં ગયા પણ કાંઈ ન મેળા.
ઓનલાઈન નથી ચાલો.
10 10 વાર પડી ને જીગરભાઈ, કેટલી વાર પડી? 10 વાર પડી, એક ફૂકો ન ફૂટ્યો જીગરભાઈ.
કહું તમે મૂકી દો, તારા બાપાએ બહુ ફોડી બંદૂક.
हाँ।
જીગરભાઈ પપ્પાએ પડી.
तो ये जो हम अभी यहाँ पे इससे मैं वो गन से बलून फोड़ रहा था, लेकिन नजीक से फोड़ा ना तो भी नहीं फूट रहा है, दूर से भी नहीं फूट रहा है, इसलिए यहाँ पे कुछ करामत लगती है मेरे को।
नियम आपका होना चाहिए, उसमें क्यों नहीं फूटेगा? और क्या बता रहे?
वो नजीक से भी फूटना चाहिए ना।
देखो सर, ये क्या है रबड़, बंदूक का गोली बिल्कुल यहाँ लगेगा तो ही फूटेंगे, अगर लगेंगे साइड में जाएगा इधर से जरा से तो भी स्लिप मारेगा ही वो।
लेकिन एक तो फूटना चाहिए ना।
आपका नियम तो दादा बराबर हो ना, पब्लिक।
ઓલા ભાઈ થી નથી ફૂટતું જે ભાઈએ કર્યું એનું.
ऐसे मैं करके खड़ा हूँ ऐसे, फिर भी
નકલી ગોળીઓ છે એટલે ગોળીઓ નકલી છે.
હવે ક્યાં જવું છે? હે જીગર, આ શું ઇનામ છે?
હા, બાસ્કેટબોલ ગેમ, ઓલા દડાથી છે ને ગ્લાસ પાડવાના.
હા, તો ઇનામ શું મળે? આ હા.
બેટ છે. આ દડો છે, સ્માઇલી છે, આ બધું મળે.
હમ.
આ ઢાવ ઢુકડું જ છે, આ પડે એવું.
પૂછી લેજો એકવાર, મને એવું લાગે.
શું?
બધા ટેબલ નીચે પડે તો કદાચ એવું હશે, મને એવું લાગે.
કઈ રીતે છે સિસ્ટમ? અને બધા ગ્લાસ પડવા જોઈએ એટલે નીચે કે ટેબલ ની નીચે?
આડા પડવા છે, ઉભો ન રહેવો છે.
ઓહો, એક 25 નો એક મોંઘો હોય.
બે.
મિતુ, જાવું તારે પાણીમાં જાવું? હે મિતુ, પાણીમાં જાવું?
મામી.
હાલો, આમાં જવું? આમાં આમાં
નીચે જો.
મીઠું
ન બેહે.
જીગરભાઈ આ રાઈડ માં જવાનું કે ના પાડી ઓલા ભાઈ, એમ નો હાલે.
કે ડૂબી જવાય.
ડૂબી જવાય.
નાના છોકરાનું મોટા ડૂબી જાય છે.
હા, એવું નાના છોકરા થઈ જાય, મોટા ડૂબી જાય.
બે બે.
આવીને લેવા.
મિતુ, ટાટા.
એમ પકડજે હો, આ એમ. ટાટા.
આ ખાલી દે તું પાછા.
ઓલી આમ હાલી ગઈ, ઓલી આમ હાલી.
ટાટા. મેં તો ટાટા.
આવી જા ને એનથી આવી જા, આરી આરી આરી.
મેં તો ક્યાં ગઈ હતી? હે રેટામાં આવતે. હે મિતુ, ટ્રેનમાં ગયા હતા? ટ્રેનમાં ક્યાં ગામ ગયા હતા? જામનગર. ગાડીમાં ગયા હતા, ગાડીમાં.
જો બાબુ જો.
ક્યાં ગયા ભાવ? હા, મારી મમ્મીને ઉભા રહ્યા ક્યાં? દેખાણા? રેટા ક્યાં ના ગોત્યો તમને? અહીંયા ગાડીએ જઈને પાછો આવ્યો. તો મેં કીધું અમને જ્યાં ત્યાં. મેં તો એ મેં તો શું ખરીદી ચાલુ મમ્મી? મેં તો દેખાતી નથી. મેં તો આમ જોતો.
કેટલા હાથ પાડ્યા તમે? આવ્યા જ નહીં તમે. કીધું હાલો.
ભાવો આમ ઠેઠ ગોતી ઓલી બાજુ. મેં એવું રે હું જોતો હોય, મને ખબર કીધું ક્યાં એટલા. મેં ક્યાં આવશે જોઈ કીધું.